आरटीआई ની માહિતી ના માધ્યમ થી કેગ એહવાલ માં એક ચોંકાવનારો ખુલાસા સામે આવે છે આઇકેડીઆરસી નામની કિડની હોસ્પિટલ જે સિવિલ હોસ્પિટલ વિસ્તાર માં ચાલે છે તેના ભરતી ના કોમ્પાર્ટ ભરતી ના ગોટાડા એક કેગ એહવાલ ના ઓબ્ઝર્વેશન માં જોવા માં આવ્યા છે બે થી બે ના કે ના અહેવાલ દર્શાવે છે કે વર્ષ બે થી લઈ અને બે હજાર ત્રેવીસ સુધીમાં ભરતીઓ લોકોને જે નોકરી મળી તેની કોઈ પણ જાતની જાહેરાત કિડની હોસ્પિટલ દ્વારા કરવામાં આવી નહોતી આ બસો સત્તાણું લોકોને બારોબાર નોકરી આપી દેવામાં આવી આવું કેગ અહેવાલ કે છે કેગ અહેવાલ એ પણ કે છે કે આ બસો સત્તાણું સિવાય અઠાવન ડોક્ટર અને જે મેડિકલનું એજ્યુકેશન આપવા વાળા અધ્યાપકો છે તે પૈકીના ચોત્રીસ લોકોને નોકરી આપી બે હજાર ત્રેવીસ માં બાર થી લઈને ત્રેવીસ માં એકસો ને બાણું લોકોને હોસ્પિટલ દ્વારા બારોબાર નોકરી પધરાવી દેવામાં આવી જે પૈકી વર્ગ એકમાં ઓગણીસ વર્ગ બે માં વીસ વર્ગ ત્રણ માં એકસો છે અને વર્ગ ચારમાં સાત લોકોને બારોબાર કિડની હોસ્પિટલની ગોઠવણથી સાથે સાથે નિવૃત સરકારી અધિકારી જેમને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કિડની હોસ્પિટલ દ્વારા રાખવામાં આવ્યા છે એ કિડની હોસ્પિટલ રાખવા હોય તો મંજૂરી લેવી પડે લીધા વગર બારોબાર કોન્ટ્રાક્ટ ઉપર ઊંચા પગારે રાખી લેવામાં આવ્યા છે તે પણ અહેવાલના ઓબ્ઝર્વેશનમાં સ્પષ્ટપણે દર્શાવ્યું છે સાથે સાથે કેવા લોકોની ભરતી થાય છે એ પણ જાણવા જેવું છે

એ ભાઈ જેનો ઉલ્લેખ નામ જો કેગ ના છે કે આ ભાઈ એક વર્ષની રજા લઈ બે હજાર બે અને બે હજાર ત્રણ ની વચ્ચે પોતાના મેડિકલના અભ્યાસક્રમને અભ્યાસક્રમ પૂરું કરે છે ઓગણીસો ને ઇઠ્યોતેર માં શરૂ કરનાર વિદ્યાર્થી પોતાનું મેડિકલ નું પોતાનું એજ્યુકેશન બે હજાર ત્રણ માં પૂરું કરે અને ઓક્ટોબર એકત્રીસે એની ઇન્ટર્નશીપ પૂરી થાય અને પહેલી નવેમ્બર એટલે કે

જે અધ્યાપકોને મળવા પાત્ર છે જે લોકો રિસર્ચ કરે છે નવ લાખ થી પણ વધારે રૂપિયા આ વ્યક્તિ રિસર્ચ અલાઉન્સના નામે કિડની હોસ્પિટલના પૈસા સરકારના પૈસા પોતાના ખિસ્સામાં નાખી દે છે ત્યારબાદ રિટાયર થયા પછી પણ આ થમતું નથી એને વિદેશ ગયા પાછો બોલાય અને પાછો કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આજ વ્યક્તિને રાખવામાં આવ્યો છે તે કેગ અહેવાલમાં દર્શાવ્યું છે સ્પષ્ટપણે આવા વ્યક્તિ ઉપર પગલા લેવા જોઈએ જે પૈસા ખોટી રીતે લીધા છે એ પાછા લેવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક એવું જોવા મળ્યું કે આવા લોકોને પ્રોત્સાહન મળતું હોય આજે આ ગુજરાતના હજારો લાખો વિદ્યાર્થીઓ યુવાનો બેરોજગાર છે જેમને નોકરી મળવાનો અધિકાર હોય ત્યાં એક હોસ્પિટલમાં જ્યાં સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે ત્યાં મોટા પ્રમાણમાં આ પ્રકારનો ભ્રષ્ટાચાર અને સગાવાદ જોવામાં આવે કેટલાય કિસ્સા એવા છે કે આ જે વ્યક્તિનું મેં આરેમો તરીકે નામ દીધું એમના ભાઈઓ પણ ત્યાં જ નોકરી કરે છે ત્યાં ડાયરેક્ટરના જે પીએ છે તેમના પણ પરિવારના લોકો ત્યાં જ નોકરી કરે છે એટલે કે કયા કયા અધિકારી અને પૂર્વ અધિકારીઓના દીકરાઓ સગાઓ સંબંધીઓ એ પણ મોટા પ્રમાણમાં ત્યાં નોકરી કરે છે તેની પણ માહિતી અમારી પાસે આવી છે ખાસ કરીને સરકાર જે પારદર્શિતાની વાત કરે છે ત્યારે સરકાર શ્રીને પ્રશ્ન પૂછવો છે કે ગુજરાત રાજ્યના યુવાનોનો શું વાત છે કે એ લોકો આટલી મહેનત કરે છે ભણે છે પણ એમને નોકરી નથી મળતી અને સરકારના લોકોને અધિકારીઓના મળતિયાઓને ડોક્ટરના ઓળખીતાઓને અને ખાસ કરીને વાત આમાં માત્ર નોકરી અને ભરતી પ્રક્રિયા નહીં

માસ્ટર્સ નથી કર્યું એવા વ્યક્તિને એસોસિયેટ પ્રોફેસર તરીકે કિડની હોસ્પિટલે કૌભાંડો અઢળક કૌભાંડો આ કિડની હોસ્પિટલમાં ચાલે છે પ્રેસ મીડિયાના માધ્યમથી આ માહિતી હું આપની જોડે શેર કરું છું અને સરકારમાં બેઠેલા લોકો વિધાનસભામાં કેગ રિપોર્ટની ચર્ચા કરે અને વાત કરે કે આરોગ્ય વિભાગમાં કયા પ્રકારના કોટાળા કોભાન ચાલી રહ્યા છે ખુલ્લા પાડે આ પ્રકારે અને સરકારના આરોગ્ય મંત્રી આ બાબતે ખુલાસો આપે કે આ ભરતીમાં કયા પ્રકારના કોભાન થયા છે આ ભરતીની જાહેરાત વગર નિયમો વગર કેમ ભરતીઓ થઈ છે અને લાગતા વળગતાઓને કોને નોકરી આપી છે અને આ પ્રકારની ગેરરીતિ સામે સરકાર શું પગલા લેશે તેની જાહેરાત કરે